Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રામેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુ રુદ્ર હોમાત્મક યજ્ઞ, ભજન સંધ્યા, સામૂહિક મહાપ્રસાદનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. શહેરના પૂર્વ વિસ્તારના પારુલ સોસાયટીમાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિ પર્વ અંતર્ગત મંદિરના પરિસરમાં વિદ્વાન બ્રાહ્મણો ધાર્મિક વિધિ મંત્રોચ્ચાર દ્વારા શ્રીફળ યજ્ઞમાં હોમી સમૂહમાં સામૂહિક શ્રદ્ધાળુઓએ સમૂહ આરતી ઉતારીને હરે રામ હરે કૃષ્ણ હર હર મહાદેવ નાદોથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. ઉપરાંત રાત્રિના ભજન સંધ્યા સંગીતના તાલે ભારે રમઝટ, ગગન મેં જોગી આયા ભજન સંધ્યા દ્વારા ભક્તિનો માહોલ. આ પ્રસંગે દર્ભાવતીના જાબાઝ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સોઢા કોર્પોરેટર તેજલબેન વ્યાસ, ધ્રુમિલ મહેતા, પ્રણવ ત્રિવેદી, સુનિલભાઈ ચોકસી, બિંદુબેન ચોકસી દંપતી, વિનોદભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, સમસ્ત વૈષ્ણવ વાણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્રસિંહ જે શાહ, જબુગામવાળા વિજયભાઈ શાહ ઉર્ફે શંભુભાઈ, આસપાસની જીવન શાંતિ વગેરે સોસાયટીઓના રહીશો, ભક્તજનો દ્વારા આયોજન પૂજા વિધિમાં ભજન સંધ્યામાં જોડાયા હતા. સમૂહમાં 1200થી વધુ શ્રદ્ધાળુઓએ સમૂહમાં મહાપ્રસાદ આરોગીને ભાવુક બન્યા હતા. સોસાયટીમાં રામેશ્વર મહાદેવ મંદિરમાં ત્રિદિવસીય કાર્યક્રમ સમાપન જોવા મળ્યું. આભાર વિધિ મનોજભાઈ જોશીએ કરી હતી.